લીંબડી પીજીવીસીએલના કર્મચારીને ઈલેક્ટ્રીક શોટ લાગ્યો. તાત્કાલિક એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી પીજીવીસીએલમાં ફરજ બજાવતા મહેશ શિવાભાઈ ડાભી, કે જેઓ હાલ સુરેન્દ્રનગર વઢવાણના મૂળચંદ રોડ પર રહે છે, જેઓ લીંબડી પીજીવીસીએલમાં નોકરી કરે છે, જે સાથે આવેલા કર્મચારી દ્વારા જણાવવામાં આવ્યું ત્યારે મહેશ લીંબડી ભલગામડા રોડ પર પોતાની ફરજ નિભાવી રહ્યા હતા. એકાએક ઇલેક્ટ્રિક શોર્ટ લાગતા લથડી પડ્યા હતા, ત્યારે તત્કાલિક અસરથી સહકારી દ્વારા એકસો આઠ મારફતે લીંબડી સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફરજ પરના તબીબે તત્કાલિક સારવાર આપી અને વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે હાલ ખાસ કરીને વાત કરવામાં આવે તો શેરી, મહોલ્લા, શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ઇલેક્ટ્રિક શોર્ટના બનાવોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. Kalpesh Vadher, Lokarpan.